બધી જ બહેનો અને ભાઈઓને ખાસ નમ્ર વિનંતી છે, કાળી ચૌદસના દિવસે આપણે કાલભૈરવ મહારાજનું બલિદાન આપીએ છીએ. આ બલિદાનની અંદર આપણે કોઈ ઘરના કજિયા કંકાસ વગેરે કાઢવા નથી જતા અને આપણા પરિવારનું આજીવન કાલભૈરવ મહારાજ રક્ષણ કરે છે, કારણ કે ચાર ચોકના દેવ ભગવાન કાલભૈરવ મહારાજ છે. તો એમની પૂજા આપણે નિયમિત રીતે કરતા નથી, પણ કાળી ચૌદસના દિવસે એક જ દિવસ એવું છે કે ભગવાનને આપણે જમાડવાનો સમય હોય છે, ચાર ચોક ઉપર બલિદાન આપવાનું હોય છે. તો એ બલિદાનના વડા ઘા કરવાથી આપણા ઘરનો કજિયા કંકાસ નથી જતો. ભગવાનને ચાર પાન મૂકવાના છે, ચારે દિશાની અંદર ચાર પાન મૂકી પરિક્રમા કરી, પાણીની જલની પરિક્રમા કરવી અને ત્યારબાદ વડા મૂકી અને ભગવાનને દીવો કરીને પગે લાગીને આવવાનું કે તમારા બલિદાનનો સ્વીકાર કરવાવાળા બનજો. આ રીતના ભગવાન કાલભૈરવને બલિદાન આપવામાં આવે છે. પણ આપણી એક માન્યતા એવી થઈ ગઈ છે કે આપણા ઘરનો કંકાસ કાઢવા જઈએ છીએ, એ કોઈ આપણા ઘરનો કજિયા કંકાસ નથી કાઢતા, માત્ર ભૈરવ ભગવાનનું બલિદાન છે જે આપણે અર્પણ કરવું પડે છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.